સાંજે સંધ્યા સમયે, સવારે પ્રભાત કાળે શિવ જપમાળા સાંભળવાથી ઉત્તમ પદની પ્રાપ્તિ થાય છે. નામ સમોવડ કોઈ નહીં, જપ તપ તીરથ જોગ, નામે વાપસ છૂટીએ, નામે નાશે રોગ. તુલસીદાસે રામાયણમાં કીધું છે, નામ સમાન કોઈ વસ્તુ નથી. તો શિવ જપમાળા મણકા 108 નામ સ્મરણ કરી, નામ સાંભળી અને આ કાયાને, આ દેહને અને આ મનુષ્યમાં આપણે અવતાર લીધો છે, એ ધક્કો આપણો સફળ થાય. મંગલકારી શિવનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાસુ સુખ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મન વાસિત ફળ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મુનિ જપતા જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ ઉસારે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પાર્વતીના પ્યારા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નંદીગણ જપતાય જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નારદ શારદ ગાતા જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 33 કોટ દેવ જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગાંધર્વ કિન્નર ગાતા જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાધુ સંતોના પ્યારાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ધૂન મસાવો આઠે જામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વ સકળના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ગુજે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અણુ અણુમાં ભોળાનો વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અંત સમય આપે છે કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્યોતિ સ્વરૂપે પ્રગટાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સંતની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સોમનાથ કહેવાયા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કાર્તિકેયના પ્યારા તાત નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પૂનમ અમાસના દર્શન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બ્રાહ્મણની ભક્તિ સ્વીકારનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અવનતિકામાં બિરાજાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહાકાલથી પ્રગટાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 12 વર્ષે અમૃત ઉભરાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુંભ મેળાનું તીર્થધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મધ્ય માસે ઓમકારનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનું પાયમા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
વિંધ્યાચલના તારણહાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પરલી ગામે બિરાજાનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વૈદ્યનાથનો મહિમા અપાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા દુખડા જાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ડાકીની વનમાં વસિયાનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભીમ રાક્ષસને હણતાનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભીમાશંકર પાયમા નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સેતુબંધ દક્ષિણમાં ધામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રામની ભક્તિ સ્વીકારનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. રામેશ્વર નામે પ્રગટાનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિજયના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દારૂક વનમાં બિરાજનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નાગેશ્વરનું પાયમા નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અસુરોના સંહારકનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દીન દુખીઓના તારણહાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કાશી નગરી અમરસે ધામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વિશ્વેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમરતાનું આપે વરદાન નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગૌતમી તટે બિરાજાનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રયંબકેશ્વરથી પ્રગટાનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હિમાલય છે શિવનું ધામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કેદારનાથે પ્રગટાનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કેદારનાથનો મહિમા અપાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હરિદ્વાર હરિહરનું ધામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિકેશનો મહિમા અપાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દુશ્મની ભક્તિ સ્વીકારનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સજીવન કર્યો ત્યાં બ્રહ્મકુમાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દુષ્મેશ્વરથી પ્રગટાનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમર કર્યું દુશ્માનું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જ્યોતિર્લિંગનો મહિમા અપાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જન્મ મરણ હરનારું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ગિરનારની ભક્તિ સ્વીકારનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભવના પાપ હરે ભવનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કુબેરનો મહિમા અપાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કળિયુગના સાચા આધાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અષ્ટસિદ્ધિ દેનારું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
શિવ ભજતા આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાર પદાર્થ આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 68 તીર્થનું પુણ્ય દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સાર વેદનો એક જ સાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 33 કોટ જપતા તે જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવપદ આપે ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કામ ક્રોધ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. માયા મોહને દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવરાત્રિ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના બાળે પાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ ચરણોમાં પામે વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 71 પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિર્ધનને ધન આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહારોગનો એક જ ઈલાજ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ ટાળે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ શરણો આપે એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેમાં કાયરનું નહીં કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજી લ્યો ને છોડી સૌ કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બતાવ્યું સાસુ જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સંકટમાં આપે આરામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ અની આપજો નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વનાથના જપતા એક જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઓમ જડેશ્વર દાદાના જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.